અમદાવાદના ધોળકા પંથકની અંદર પણ કરા સાથે વરસાદ વરસ્યો અને 2 દિવસથી ધોળકા પંથક અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોની અંદર કમોસમી વરસાદનો માહોલ છવાયેલો છે. ધોળકા તાલુકાના મોટાભાગના ગામોની અંદર બપોર બાદ પવન સાથે કમોસમી વરસાદ થયો છે અને દિવસે પણ હાઈવે પર વાહન ચાલકોએ હેડલાઇટ ચાલુ રાખવાની સ્થિતિ સર્જાઈ હતી. કમોસમી વરસાદથી ઉનાળુ ડાંગર સહિતના પાકને નુકસાનની ભીતિ. બોટાદના પાડિયાદ વિસ્તારની અંદર ભારે પવન સાથે કરા વરસ્યા, જેમાં મોટા મોટા કરા અને કડાકા સાથેના વરસાદે થોડી વાર માટે વાહન ચાલકોને અટવાયા હતા, જેમાં રસ્તા ઉપર પાણી ભરાવાને કારણે લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ કમોસમી વરસાદે ખેડૂતોમાં પાકને નુકસાન થવાની ચિંતા ઊભી કરી છે, કારણ કે કરાને કારણે ખેતરોમાં ઊભા પાકને નુકસાન થવાની શક્યતા વર્તાઈ હતી. અને હવે ભાવનગરની વાત કરીએ તો ભાવનગરના શિહોર, વલભીપુરા, સાથે જ ઉમરાળા સહિતના વિવિધ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ વરસ્યો. ખાસ કરી અને ઉમરાળા તાલુકાના ચોગઠ ગામમાં ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા ઉપરાંત કમોસમી વરસાદ વરસ્યો અને આ ગામમાં વરસાદની સાથે કરા પણ પડ્યા, જેના કારણે સ્થાનિક લોકોમાં આશ્ચર્ય અને ચિંતાનું વાતાવરણ સર્જાયું. કરાના કારણે ખેતીવાડીને નુકસાન થવાની શક્યતાઓ ખેડૂતોને સતાવી રહી છે. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ અચાનક વાતાવરણની અંદર પલટો આવ્યો અને તેના કારણે કરા સાથે કમોસમી વરસાદ પંથકમાં વરસ્યો. ચોટીલા સહિત સુરેન્દ્રનગરના અન્ય વિસ્તારોમાં પણ કરા અને વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. જો કે ભારે પવન અને વાવાઝોડાની અસરથી અનેક વૃક્ષો ધરાશાય થયા, જેના કારણે જનજીવન પણ પ્રભાવિત બન્યું છે. રસ્તાઓ પર વૃક્ષો પડવાથી અવરજવરમાં પણ અડચણ સર્જાઈ અને કેટલાક વિસ્તારોની અંદર વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. કમોસમી વરસાદની આગાહીથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ. બનાસકાંઠાના ભાભરની અંદર પણ ભર ઉનાળે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને કમોસમી વરસાદનો પ્રારંભ ત્યાં પણ થયો. વાતાવરણના બદલાયેલા મિજાજે ચોમાસા જેવો માહોલ સર્જ્યો અને જેના કારણે શહેરીજનોને ગરમીમાંથી આંશિક રાહત મળી. જો કે આ વરસાદી માવઠાએ ખેડૂતોમાં ઉનાળુ બાજરી અને અન્ય પાકને નુકસાન થવાની ચિંતા પણ ઊભી કરી છે.